એક વાર સ્વામી વિવેકાનંદ તેના આશ્રમમાં તેમના પાળલા કૂતરા સાથે ચાલવા નીકળ્યા હતા અચાનક એક યુવક આવ્યો અને સ્વામીજીના પગમાં પડીને કહેવા લાગ્યો સ્વામીજી હું જિંદગીથી ખૂબ જ પરેશાન છું હું દરરોજ સખત મહેનત કરું છું પરંતુ આજ સુધી મને સફળતા મળી નથી ખ્યાલ નથી આવતો કે ભગવાને મારા ભાગ્યમાં શું લખ્યું છે યુવકની મુશ્કેલી સ્વામીજી તરત સમજી ગયા તેણે યુવકને કહ્યું ભાઈ તું મારા કૂતરાને દૂર એક રાઉન્ડ મારી આવ પછી હું તારા પ્રશ્નનો જવાબ આપીશ યુવકને પણ થોડુંક અજગતું લાગ્યું પરંતુ તે કાંઈ બોલ્યો બોલ્યા વગર કૂતરાને લઈને જતો રહ્યો થોડીવાર પછી તે કૂતરાને લઈને યુવક આશ્રમ પરત આવ્યું સ્વામીજી જોયું કે કૂતરું જોર જોરથી હાફી રહ્યું હતું જ્યારે યુવકના ચહેરા ઉપર હજુ પણ તેજ યથાવત હતું સ્વામીજી કહ્યું કે ભાઈ મારું કૂતરું આટલું થાકી કેમ ગયું તને તો કોઈ થાક દેખાતો નથી સ્વામીજી હું તો ધીરે ધીરે આરામથી ચાલી રહ્યો હતો પરંતુ આ કૂતરું તો બહુ જ અશાંત હતું તે માર્ગમાં આવતા દરેક પશુઓને આગળ પાછળ દોડતું હતું એટલા માટે તે થાકી ગયું લાગે છે આ સમયે સ્વામીજીએ કહ્યું કે તારા પ્રશ્નનો જવાબ પણ આ જ છે તાર તારે લક્ષ પણ તારી આજુબાજુમાં છે પરંતુ તું તારા લક્ષ્યને છોડીને બીજા લોકોને આગળ પાછળ દોડ્યા કરે છે જેનાથી તું મેળવવા માગે છે તે તારાથી દૂર જતું રહે છે યુવકની સ્વામીજીનો જવાબ સાંભળીને પોતાની ભૂલોને સુધારવા લાગી ગયો જો સ્ટોરી સારી લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ખંટણીનું બટન દબાવો દેજો